કમોસમી વરસાદે સમગ્ર ગુજરાતમાં મોટા પાયે નુકસાન કર્યું છે, જેમાં નર્મદા જિલ્લો પણ બાકી નથી રહ્યો. નર્મદા જિલ્લામાં આ વરસાદના કારણે કેળા, પપૈયા અને કેરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જિલ્લામાં હજારો હેક્ટર જમીન પર કેળાનું વાવેતર થયું હતું. જોકે કમોસમી વરસાદના કારણે તે જમીન દોસ્ત થયો છે અને ખેડૂતોએ રોવાનો વારો આવ્યો છે. નર્મદા જિલ્લો 43% વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે, જ્યાં લોકો મુખ્યત્વે ખેતી પર નભે છે અને એવામાં વરસાદના કારણે ફળોનો પાક જેમ કે પપૈયા, કેળા, કેરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. પપૈયા અને કેળાના ઝાડ જમીન દોસ્ત થયા હતા. એક્સપોર્ટ ક્વોલિટીના કેળા કે જેના ખેડૂતોને સારા ભાવ મળતા હતા, તેના બદલે હવે તેને ખરીદવા કોઈ વ્યાપારી તૈયાર નથી. પવનના કારણે આંબાવાડીઓમાં કેરી ખરી પડતા ખેડૂતોને હવે કેરી ખાટી લાગશે. કમોસમી વરસાદે સમગ્ર ગુજરાતમાં મોટા પાયે નુકસાન કર્યું હતું, જેમાં નર્મદા જિલ્લો પણ બાકી નથી રહ્યો. નર્મદા જિલ્લામાં આ વરસાદના કારણે કેળા, પપૈયા અને કેરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
નર્મદા જિલ્લામાં ગઈકાલે રાત્રે વાતાવરણમાં અચાનક પલટો આવતા કુદરતો આફતો જોવા મળી છે અને આ જે વાવાઝોડા સાથે વરસાદ પડ્યો છે તેની અંદર મોટામાં મોટું જો નુકસાન થયું છે તે ખેડૂતોને ઘણું મોટું નર્મદા જિલ્લામાં નુકસાન થયું છે. તમે ધાનપુર જાઓ કે પછી જેવા જેવા અલગ અલગ ગામોમાં મોટા પાયે ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. આપણે હાલ આપણા ગ્રાઉન્ડ ઝીરો પર રાજપીપળા સરકારી ઓવારે પાસે જે ખેતરો આવેલા છે તે ખેડૂતો સાથે છે. તેમનું અહીં ખેતર છે કેળાની અંદર કે ઘણા બધા એને કેળાની લૂમો પડી ગઈ છે. આપણે ખેડૂત સાથે વાત કરીશું કેટલું નુકસાન છે. હા, શું નામ છે અને કેટલું તમારે આ નુકસાન થયું છે?
મારું નામ ગોવિંદભાઈ મપારા છે. મારે કેળોનો ધંધો છે.
આ પડી જવાના કારણે કેટલું તમને નુકસાન છે?
મિનિમમ 4થી 5 લાખ રૂપિયાનો.
હવે સરકારની પાસે તમે શું આશા રાખો છો? હવે
હવે જે કેવી સહાય આપે તેની પર આધાર છે.
કમસે કમ કેટલી આપવી જોઈએ તો તમને એનું વળતર, તમને નુકસાનીનું જે નુકસાની થઈ છે તે તમને એને સારી રીતે મળી શકે?
ખર્ચો જ વધારેમાં વધારે તો બોલે છે અમારે કેળોનો. આજે 200 રૂપિયા તો થળિયાના ખર્ચો બોલે છે. ટેકા લાવો, રોપ લાવો, ખાતર લાવો, મજૂરી ખર્ચ હાથે અમને 200 રૂપિયાનું એક થળિયું પડે મિનિમમ.
ના, બીજા ખેડૂત આપણી સાથે શું કહેવા માંગો છો? ખેડૂતો તમારે કેટલા એકરમાં તમને નુકસાન છે?
અમારે કમસે કમ 5 એકરમાં નુકસાન છે અને આ કમોસમી વરસાદને કારણે એટલું ખરાબ રીતે ખેડૂતની હાલત થઈ ગઈ છે કે આજે હાથમાં આવેલો માલ અમારે કચરા ભેગો, જમીન ભેગો થઈ ગયો છે. આજે 25-30 રૂપિયાના ટેકા લાવીએ, 20 રૂપિયાના જબલા ચાય બેગિંગ માલ તૈયાર કરીએ અને આવા વાવાઝોડામાં પડી જાય તો અમારું તો લોન હોય તે પણ ભરપાઈ ના થાય. અને ખુદ સરકાર અમને પેલી એક ભીખ રૂપે પૈસા આપે છે કે ખાલી આટલું વળતરમાં તમને આટલું, આજે 10-10 લાખનું નુકસાન થાય છે ખેડૂતનું અને 5,000 રૂપિયા તમને નુકસાનનું વળતર આપે. આ વળતરનું મતલબ શું?
અને આજે કુદરત પણ મારે છે, સરકાર પણ મારે છે અને આ ખેડૂતો મજૂરી, ખાતર ખર્ચ આ તે કેટલું મોંઘું છે. તો આજે મોંઘવારીમાં ખેડૂત કરે તો શું કરે? અને બધા એવું કહે છે કે જગતનો તાત ખેડૂત છે, તો ખેડૂતની જ પરિસ્થિતિ આવી છે તો સરકારે ખેડૂત પાછળ ખૂબ મહેનત કરીને બધું જોવું પડે અને એમને ટોટલ થાય એટલી સહાય કરવી પડે. હું મહેન્દ્ર પટેલ, રાજપીપળા, કાછિયાવાડ.
કેટલી સહાય આપે તો તમને સારું પડી શકે?
એકર પ્રમાણે કમસે કમ 40થી 50 હજારની સહાય હોય તો ખેડૂત ઊભો થાય, કારણ કે ખર્ચો 1.5થી 2 લાખ રૂપિયા એકરનો ખર્ચો આવે છે. આજે ટીશ્યુ જોવા જઈએ તો 18 18 રૂપિયાનો ટીશ્યુ થાય છે. ખેતીનો ખર્ચ, ટ્રેક્ટર, ડીઝલ, આ તે બધું ખર્ચો ઘણો છે. મજૂરી ખર્ચ દાડે દાડે વધતો જાય, ખાતરનો ખર્ચ વધતો જાય, એટલે ખેડૂતને એટલી મોટી તકલીફ છે કે પહેલે જે એકર 1 લાખમાં તૈયાર થતો હતો, આજે 1.5 લાખ રૂપિયા, 2 લાખનો ખર્ચો કરીને તૈયાર કરવું પડે. અને સરકાર આ પડી જાય તો 5,000 રૂપિયા સહાય આપે, તો સહાયનો મતલબ કંઈ જ નથી.
આ તો તમારા આટલા જ ખેતરો છે, એવા આ વિસ્તારમાં એવા કેટલા ખેતરો છે?
હવે તો અનગણત. અમારા આટલા વિસ્તારની અંદર જોવા જાવ 700 એકર જમીન છે. 700 એકરમાંથી ભાગ્યે કોઈ 300 એકર ઊભી હશે, બાકી બધી તમામ કેળો પડી ગયેલી છે.
આશરે એટલો ટોટલ મળીને કેટલો નુકસાન હશે?
અમારા આટલા વિસ્તારની અંદર જોવા જઈએ તો કમસે કમ હમણાં 50 લાખનું નુકસાન છે. અને ગુવાડ, માંગરોળ, વાવડી, કડાઠા આ બધા વિસ્તારમાં જોવા જઓ તો અનગણત 10 કરોડ ઉપરનું નુકસાન છે. ટોટલ ખેડૂતો સાફ થઈ ગયા છે.
ખાસ તમારી શું માંગ છે એમાં?
માંગ એક જ છે કે ખેડૂતને સરકાર તરફથી ફૂલ સહાય મળે તો જ ખેડૂત ઊભો થાય, નહીં તો થોડી થોડી સહાયમાં ખેડૂત દર સાલ ઊભો થાય છે, એવી રીતે ઊભો નહીં થાય. કારણ કે પાણી દર 5 વર્ષથી ખેડૂત કોઈ વાર પાણીથી મળે, કોઈ વાર વાતાવરણથી મળે, એટલે ખેડૂતને કોઈ સહાય એટલી મળતી નથી. ખાલી એક 20 રૂપિયો અમને પૈસા મળે જ, બસ એટલું જ છે.
આ હતા આપણી સાથે રાજપીપળાના ખેડૂત. એવું કહેવું છે કે સરકાર સારામાં સારી અમને સહાય આપે તો જ ખેડૂત હવે ઊભો થઈ શકે તેમ દેખાઈ રહ્યું છે. જીવન આરીફ કુરેશી, રાજપીપળા.